તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જાય. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો હું વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ એવો હંધાથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો અત્યારે તો જો આપણે સી સાઈએ, કાલે સાઈએ અને આજે સાઈએ સી, એટલે આપણે જો વાળતા અત્યાર સુધી પાણી, હું વાળતો ને માપાએ વાળતા ખાતરને પાણી ને અત્યારે હાલે છે. જો રોપ છે ને એમાં નેદવાનું કામ હાલે છે ને ઉલાળો પૂરો થઈ જશે ને લાઇટ પાછી આવી છે, પણ ડીમ હોય કોને ખબર, કેમ કે પૂરો તો થઈ ગયો છે હવે વાળવાનો સમય હતી. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. પાણી વળાઈ ગયું છે, કેમ કે 5:30ની લાઇટ આવી છે એટલે 1:30 વાગે વી જાય. તો અત્યારે હવે વાગ્યા છે 1:45. તો જો નીચે આપણે આવીએ છીએ જાહેર ને ઉપર છે આપણે રોપ ડુંગળીનો. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા મમ્મી ને મા પણ બધે જો હા તો હાલો તમને બતાવું. તો ફેમિલી જુઓ, જાહેર તો આપણે આવી છે. તો આ તો હજી થોડીક થોડીક નાની છે, પણ જો આ બાજુ જઈને તો આ થોડુંક વાહે પણ પાયેલું છે અને આ બાજુ આપણે જો જઈએ તો આ બાજુ થોડીક મોટી છે, કારણ કે એમાં પહેલાં પણ પાયેલું છે. તો હાલો તમને એ જાહેર બતાવું. જુઓ ફેમિલી, આપણે જુઓ કેવડી થઈ ગઈ જાહેર. આમાં થોડી થોડી મોટી થઈ ગઈ છે ને ઓલામાં થોડીક નાની છે આનાથી. તો જો આટલી જાહેર છે ને ઉપલી કટકીમાં આપણે રોપ છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી પછી. તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છીએ રોપમાં ખડ તો ચોખ્ખું કરતા જઈએ છીએ, ખડ તો બહુ છે. તો જો મારા પપ્પા છે, મારા મમ્મી છે, મારા રાય છે, તો બધે છે. તો જો રોપ છે સારો, રોપ તો સારો છે અને ખડે છે. તો ખડ એ જો નેદી છે, તો જો આ નેદેલું સારું કરેલું છે, જો નેદેલું છે આ. અને જો ને આટલું હજી નેદાનું છે ને હજી આ બધું નેદાનું બાકી છે. તો હાલો પછી મળીએ.